એ અલ્યા ઉઠ,
હા,
ચા પડ્યો છે? પેલા ખેતરમાં જઈને કોક આગા પાછું કર કે જા.
ખેતરમાં જઈને તો શું આગા પાછું કરતા કહેતા ખેતર આગા પાછું કરી દઉં.
ખેતર આ કેમ બોલે છે? વેસવાની રાતો છે?
ના ના, આ તો ખાલી એમનું બોલી નાખ્યું.
પડેલો છે કઈ ને કોક કોક આગા પાછું કામ કરતા જા. એ દશા બટી.
હા, શું છે?
બટી નાસ્તો લાયકી કોક ગોળીઓ લેવાની હતી.
નાસ્તામાં તો મગ મેલ દઉં.
અલ્યા એ તો કાલે કાસો દાણો રહી ગયો તા કે મારા આશીર્વાદ દાંત દુખી હતી. કોક બીજું પોસું લાયકી સવાય એવું.
પોચામ તો કહેતા વાટલામાં લોટ લાવું, બેડા બેડા ફાંચી કરો, દાઢ નહીં દુખે.
કપાડા મારવા બેઠો છે મને. જા પેલો લાવશે નહીં લાબુ જા. હે જીવે ચીકી. એ અલ્યા વાપર કે આરા તક ડિસ્કો કરી રહ્યા છે. એમ બાવ એમ બાવા બોદા બોદા પણ આ દેખાતા નહીં.
શું થયું?
કેમ વાપરતો નહીં?
ઇયરફોન નહીં વપરાતું.
કોક નાસ્તો લેતા જા, ગોળીઓ લેવી.
હું તો કશું લાવવા નહીં.
અલ્યા પણ મોન કે મોન કોક પોસું સવાય એવું લાયકી પછી મરી જાય તો આખો માણસ નહીં જતો રે ઘરમાંથી. શું કરશે પછી મારા વગર?
એ માટે ચો મરી જાહો, આટલું ખો છો અને મોદા પડ્યા ને તમને મોસમ પડે બસ લેટવા થઈ ગયા. હારું હારું પોચું પોચું જ ભાવે.
હે
તો હું નહીં લાવવાનો, જો મંગાઈ લેજો તમે તમારી રીતે.
એ એ એ ચાનિયા, આજે કા કઈનો છીછી છીછી કરો છો, વાપરતા નહીં. આ માર બેટો અમાર જેવડાને તો મને જ નહીં તો કી.
કુકરી કોને છોડી? હું અભા
વે વે
શું કામ છે?
એ તો દુકાન જાકી તારે
ફુલાબાન લાખ લાખ પૈસા જવું.
અલ્યા અરે ફટ લઈને તૈયાર થઈ ગયા છે. મને લાગે મારા કોઈ સાત ટુકડા થયા. એ કોક આઈડિયા કરવા જો હવે, નકર અરે માણસો મને રાખશે. પેલા છોકરા જતા રહ્યા છે. તાર વાપર આપણે લે આ દસ રૂપિયા બરાબર.
સારું
અને ઉભા ઉભા ગોઠિયા લાવજે ને, દુકાન વાળાને કહેજે કે પડીકું ફીટ વાળી આલી બરાબર, પેલી દોયડીથી.
સારું.
જા ખુલે ના આવું હો.
શું લેવું તારે?
દસના ગોઠિયા.
દસ ના ગોઠિયા. એટલે દોયડી જ નહીં, લે લઈ જાય એમને.
મા ભાઈએ વેટન કીધું.
અલ્યા તાર ભાઈ વળી વેટિંગ કીધું પણ દોયડી નહીં હમુરદી.
જો હશે.
આરી બજારું ચાલશે
ચાલશે.
તો બરોબર.
લો.
વેટવામાં હુચડી વેટી છે. અલ્યા છોકરો, એ પેલી દવા લાવજે, દવાનું પાણી.
એ લાવો. પૂછ્યું કાકા? એટલે દશા આવજે.
શું થયું
આ કાકા શું થયું જી?
કાકા?
અલે આ તો ડસુરો રહ્યો, તું જા કોક કાઢે વસ્તુ લેતા કોક આપણે કાઢીએ જા.
હાલ હું લાવું, લાય લે લે પકાઈ.
એમ કર ઉભો રે, હું એમ ખોલું અને તું ડિસમિસ હારે કાઢ.
હા હારું.
અલ્યા પોળું કરી કે મોટું થોડું.
આ
આ આવ્યો આવ્યો આ ડસુરો.
એટલે ડોહો તો વધારે મોદા છે શું?
પણ અરે આવું કરે મો ડિસમિસ.
કર કર
એ
આ
અલ્યા શું કરો છો?
હા
આડા સુરો રહ્યો હોય ને
એટલે આ ડસુરે રે તો હોડજીને પકડતે તો કોઈ આ તો હોનાનો પેલો દાગીનો ગળી ગયો એટલે એમ કરીને વળી ગયા છો તમે તો.
તાણું કરવાનું.
એટલે હા હા, ડોહાન શું મહી નાખવા છે શું તમારે?
થોડો થોડો ગળદો છોડ્યો તો નીકળી દો.
કર દે કર દે
બે લે.
આગળ
અલ્યા એ
એ
અલ્યા વા અલ્યા વાઘુજી આવી શીખ મારે ના લવરા, આ પૂરો કરી દે એમણે ડોહાને.
એટલે એ આના કરતા થોડું ગરમ પાણી કરો, નવાયું નવાયું અને કોગળા કરાવો તો નીકળી જાય ગળામાંથી.
આ ડોહો શું ખાઈ ગયા વળે આવું?
ગોઠિયાની ભૂકી હે.
આ મને લાગે તાળવે સોટી ગયેલી ડોહાને.
ઓવે
હજુ વધારે ગરમ કરવા દે એટલે નીકળી જ જાય એક વખત બધું થવા દે, ઉકળવા દે, ભરાડો નીકળવા દે. હમ હવે ઉકળ્યું છે. પાતે પેલા બધું કાઢી જ નાખશે, ડસુરો રહેવાનો જ નહીં.
લે આ ડોહો જતા ના રહી ચોક.
એ પોપટ.
અઘો રે લોડા કોકડા કરી નાખો.
એટલે ડોહો કોક કીધી.
અલ્યા ભારો કે એટલે કોક કી છે ડોહો?
શું
ઓલ આવજે. અલ્યા એ આ પોણ, અલ્યા આ તો ઊનું લાય, આ તો
એટલે આમ એટલે આ નવાયું નવાયું કીધું તું કોગળા કરવા, આ તો મોઢું મોઢું બળી જાય હમણાં ડોહો.
તમે તો કીધું તું યાર ગરમ કરી લાવો.
તું પાણી ઠંડુ રે,
લે વાઘુજી આ છોકરા નહીં, આ તો બળજ્યા છે. આવું આવી સલાહ ના લવરાય યાર.
લોટો ભર લાવજે ઠંડો.
આ હમણાં ડોહાનો ઘોઘળો ફૂલીને બહાર આવો તો હમણાં. એમ કરો પેલો કોકડો કરાવો. આમ ચાલક મારો મારો. હવે કોક હા લ્યો.
હા હા હા, આવો આવો.
ઓય ઓય
વાહ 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 વાહ.
શું કરો છો?
તમે મેં તમે ના આવ્યા તાત પટાઈ નાખો થોડી ગાલી.
પણ સાચી વાત છે તાર, તમે ચો આવા આઈડ ને આઈડ તાર રાશ્યા છોકરા, આ તો હા બુદ્ધિ વગર ના થઈ,
અરે જમ થઈને જીવ લેવા બેઠા હતા, તમે ના આવ્યા તો પટાઈ નાખો.
પટાઈ જ નાખો જ ને તાણી.
અને તાર મારી જ બધી ભૂલ છે. નાના હતા મેં લાડ ઘણા કર્યા, ભણાયા જ નહીં. શું કરું? એટલા હોમાં પડ્યા છે તેમાં બુદ્ધા નહીં.
ભણવા તો મેલવા પડે કે તાણી,
ના એ ભણાયા મેં તાણી તા બધા ડફોડા છે તાણ
પણ ભણાયા નહીં તો કોઈક શીખમણ તો હાલવી દો. કે આ તો આ તો હાવ બુવાન તો બુદ્ધિ જ નહીં, હાવ આ તો પેલા થઈ.
તાણ તમે જોયું કે ના જોયું? આ જોજો, આ મારે બોલવું છે. જા હવે છે ને કે
હજુ હજુ વળે હવા પદુડા થો છો? હજુ કા પડી કો ફેવરે દો છો વળી પાછા?
એ તો ખાલી એમને મેલવાનું છે.
એ વળે ગુંજામ ચોક હાલો છો, ચીડીઓ સળસી સોના મને નાહી દો ચકલા ને.
ના ના, તું બજાર જઈને કેળા લેતા જા.
એટલે આ વળે આ આટલા છે તો પેલું નહીં થયું હજુ.
મારો છું
એ તો અમને ખબર છે, અમે મોઢા વાપરીને તો ખબર લેવા આવ્યા છે તમારી, પણ તમે તો હજુ ભૂકાનું હજુ કે આટલા પેલું થયું છે તો ચીડ મેલતા નહીં, હજુ કેળા ખાવે તો કેળું તો આખું હમણાં ઘોઘતાણા પહેરી રહે હમણાં.
એ.
અને આ છોકરા જુઓ તમે
ના, એ ભોય પર જ પેલી ચીડીઓ નાખો એટલે મગજ વેરા ના એટલે.
પણ આ ભૂક્કો હવે ફેર ખાતા ના, નકે કોઈ હાજર નહીં હોય ને તો આ બે મહી નાખી તમને.
હે
ઓવે
વાપર્યું ડોહા, તમે શું સા ટુકડા થઈ ગયા ભલા આદમી લેટવા વેળા કરો છો?
હા,
આવું ને આવું બધું બજારની વસ્તુ ખો છો, પેલા મંગ ને બટિયા બંટિયા ખો તે કોક આ લોહે સળે
માગ તો માગ તો રાજી ના લે છે, પણ આ શું છે પેલા દોણામાં ભરાઈ જાય ને એટલે દુખે છે દાદી.
તે તો ભળાઈ રે, એક ભળાઈ રહેવા દેવાનો, પોલી બુરાઈ જાય ભલા આદમી.
દુખાવો થાય છે તાર.
એ તો ઘણી વાર થાય ભલા આદમી, તમે શું મોઢાનો મોળાવા કરો છો?
ના ના ભાઈ, આપણે તાના મેમના રોટલા અલ્યા પણ વાપર આએ પૂરી વાપરવા રહેતો નહીં.
વાપર્યો
બેહો.
આપડે રોટલા ખાવા રહેવું નહીં.
રોટલા ખાવા ના રહેવાય, ના કાં તો મારે બે હેડી મગજ ના થઈ. આ તો મેઠું મસાલા બદલે શિવે માં નાખીને ખવાર દે.
આ તો આ તો છોકરા નહીં, આ તો રોજ જેવા છે. હમણાં આ તો કોકનો હળવું હળવો મસાલો નાખી દીધા, આપણી પથારી ફરી જાય તો આપણે કહી દો ડોહાને કે ભાઈ અમે ખાવા નહીં રહ્યા, અમે તો ખબર લેવા આવ્યા હતા, રોટલા ખાવા ઘેર જઈને.
બાપડી ભા, અમે રોટલા ખાવા નહીં રહેતા, હવે જઈએ.
હા, અરે પણ છોકરા જબર વાંચી હતી.
ના ના.
લ્યો હેડો.
બેહો કે આ તો વાપરાતા ને પૈસા ચાલતા તો થોડા બોલમણા ના.
આ મારું પાંચસો પાટણ. હા.